જય ગણેશ, જય મહાદેવ. ધર્મદર્પિત ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો આજે અંગારકી ચતુર્થી 6 જાન્યુઆરી 2026ની આપ સૌને શુભકામનાઓ. આપણા બધાનું સારું એવું ભાગ્ય કે 2026ના નવા વર્ષની શરૂઆતમાં જ પહેલાં જ અઠવાડિયામાં આટલી મોટી અને મહાન તિથિ આવી રહી છે. અને શાસ્ત્રનું કથન છે ગણેશ પુરાણના ઉપાસના ખંડમાં કે જે આપણને એક ચતુર્થી વ્રત કરીએ તો આખા વર્ષની નહીં પણ ઘણા અનેક હજારો ચતુર્થીઓની આપણને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મૂળ સંકષ્ટ ચતુર્થી કરવાનું મહત્ત્વ શું છે, એમાં અર્ઘ્યનું વિધાન જે ખાસ કરીને બહુ ઓછા લોકો જાણે છે એ શું છે, આ કરવાથી શું લાભ થઈ શકે છે, આ બધું શું છે એના વિશે આપણે આજે જાણીશું. જો તમને આવી ધાર્મિક માહિતી પસંદ આવે તો લાઈક જરૂર કરજો, ધર્મદર્પિત ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને આગળ શેર જરૂર કરજો. તો ચાલો જાણીએ સૌથી પહેલાં આ ચતુર્થી છે ક્યારે? તો દેશકાળ પ્રમાણે 6 જાન્યુઆરી મંગળવાર સવારે 8 વાગે આ તિથિનો પ્રારંભ થાય છે અને 7 જાન્યુઆરી બુધવારે લગભગ 7 વાગ્યાની સવારે 7 વાગ્યાની આસપાસ તિથિ પૂર્ણ થાય છે. હવે મહત્ત્વપૂર્ણ શું છે કે રાત્રિએ ચંદ્ર ઉદય કેટલા વાગે છે? ગુજરાતના અક્ષાંશ અને રેખાંશ તફાવત પ્રમાણે મળતી માહિતી મુજબ લગભગ રાત્રે 9 વાગ્યે 21 મિનિટે ચંદ્ર ઉદય થશે. તો ચંદ્ર ઉદય આ ચતુર્થીમાં બહુ મહત્ત્વનું હોય છે. તો આ પણ જોયું તિથિ, તારીખ અને સમયની વાત અને ચંદ્ર ઉદયની વાત. હવે આ વ્રત શું બધા કરી શકે કે ન કરી શકે? એક માન્યતા એવી છે ખાસ કરીને ગુજરાતમાં અને ગુજરાતીઓમાં કે તમે એકવાર ચતુર્થી કરો તો તમારે બધી ચતુર્થી કરવી પડે, 5 કરવી પડે, 7 કરવી પડે કે શું એવું હોય? તો જી નહીં, એવું બિલકુલ નથી. બીજા નંબરમાં શું સંકષ્ટ ચતુર્થી બધા ન કરી શકે, અમુકથી જ કરાય, બધાને ન સદી શકે? તો એ વાત પણ ખોટી છે. આ ભગવાનની ભક્તિ છે, વ્રતોમાંનું એક વ્રત છે જે બધા જ ભક્ત કરી શકે છે. આનાથી શું લાભ થાય છે? તો તમને આખા વર્ષની ચતુર્થી કરવાથી જે ફળ પ્રાપ્ત થતું હોય એ આ ખાલી એક જ ચતુર્થી કરવાથી ફળ પ્રાપ્ત થાય છે. તો પછી કોણે આવો લાભ છોડવો જોઈએ? આ ચતુર્થી બધા ભક્તોએ કરવી જ જોઈએ. આ સિવાય જો કોઈ ગર્ભવતી સ્ત્રી હોય કે કોઈ મહિલાને નાનું બાળક હોય, કોઈ બીમાર હોય, એ વ્યક્તિ ન કરવી જોઈએ. એ લોકો ખાલી ભગવાનનું સ્મરણ કરો, ગણપતિ ગણપતિ ઓમ ગંગ ગણપતયે નમઃ, તો પણ ચાલશે. પણ જે સ્વસ્થ છે એ લોકોએ આ વ્રત કરવું જોઈએ. હવે આગળ અન્ય પ્રશ્ન કે સંકષ્ટ ચતુર્થીમાં શું આપણે ફળાહારના નામે ફરાળી ખવાય?
કે નહીં તો નહીં, બિલકુલ ન ખવાય. જો શક્ય હોય તો કશું પણ ખાધા પીધા વગર સીધું રાત સુધીમાં એકદમ તપ કરી અને ચતુર્થી કરો. ફક્ત જલ એટલે કે પાણી અને પયઃ એટલે કે દૂધ પીને તમે ચતુર્થી કરી શકો છો, પણ બીજું બધું કંઈ ખાવું નહીં. અને ન રહેવાય તો ફળ ખાવા કે ફળાહાર એટલે કે ફળનું આહાર. મિત્રો, ફળ ખવાય પણ અન્ય કશું જ ખવાય નહીં. હવે સીધું જ ખાવાના વિષયની વાત છે તો એ કેવી રીતે? તો રાત્રે 9:21 ચંદ્રોદય થઈ જાય એના પછી ચંદ્રના દર્શન, ગણપતિ દાદાને અર્ઘ્ય, ચતુર્થી તિથિનો અર્ઘ્ય અને ચંદ્રને અર્ઘ્ય, આ ત્રણને અર્ઘ્ય આપ્યા પછી ભગવાનને નમસ્કાર કર્યા પછી જ સૌથી પહેલાં ઘઉંથી બનેલી વસ્તુઓનો પ્રસાદનું ગ્રહણ કરવું જોઈએ અને પછી ભોજન કરવું. પણ એના પહેલાં આખા દિવસનું કર્તવ્ય શું છે કે કર્મ શું છે તો ચાલો એ જાણીએ. હવે દરેકની મનોકામના અલગ હોય છે. વિદ્યાર્થીને વિદ્યા પ્રાપ્ત કરવી છે, સંતાનહીન છે એને સંતાન પ્રાપ્ત કરવા છે. કદાચ કોઈને પુત્રી હોય તો પુત્ર પ્રાપ્ત કરવો છે અને પુત્ર છે તો પુત્રી પ્રાપ્ત કરવી છે. પછી ઘણા લોકોના જીવનમાં આકસ્મિક સંકટો હોય કે જેનો વિનાશ કરવો છે, આધિ વ્યાધિ ઉપાધિઓને ટાળવી છે, તો એના માટે આ ચતુર્થી ઉત્તમ છે. આનાથી વિશેષ વ્રત કોઈ નથી. ઘણાને ઋણમાંથી મુક્ત થવું છે તો આ ચતુર્થી ફળદાયી છે. તો મિત્રો, ચાલો હવે જાણીએ પૂજા વિધિ વિશે. આ દિવસે સવારે ઉઠીને નિત્ય પોતાનું પૂજાપાઠ આદિ કરી પરવારી પછી સંકટોના નાશ માટે, સંતાન પ્રાપ્તિ માટે અને ધન, વિદ્યા અને મોક્ષ પ્રાપ્તિ માટે યથાશક્તિ સંકટનાશન ગણપતિ સ્તોત્રના પાઠ કરો અને બની શકે તો 16 પાઠ કરવા જોઈએ અને પછી શ્રી ગણપતિ અથર્વ શીર્ષમના 16 પાઠ કરો કે જેનાથી સર્વસ્વની પ્રાપ્તિ થાય છે. પછી જો કોઈને દેવું થઈ ગયું હોય તો એમણે રુદ્રયા મલોક્ત ગણપતિ ઉપાસના છે, તો આખો દિવસ એક સંકલ્પ લઈ લો કે 120 પાઠ ગણપતિ ઋણમુક્તિ સ્તોત્રના કરીશ અને સાથે જ એક મંત્ર ઓમ ગણેશ ઋણમ સિદ્ધિવરણ્યમ ઓમ નમઃ ફટ આ મંત્રના જાપ કરીશ. એટલે 120 પાઠ સ્તોત્રના કરો અને 120 માળા આ મંત્ર જાપ કરો. તમારા જીવનમાં ધનના આગમન થશે અને ઋણ મુક્તિના દ્વાર અવશ્ય ખુલશે. કોઈ સંદેહ ન રાખશો, પૂર્ણ શ્રદ્ધા સાથે કરો.
અને આ સિવાય સવારે તમે જરૂરથી ભગવાન ગણપતિ દાદા આગળ જે છે એ ગાય માતાના ઘીનો દીવો કરવો, ધૂપબત્તી કરવી અને બની શકે તો આખો દિવસ અને રાત અખંડ દીવો રાખવો. જો એ ન થાય તો જ્યાં સુધી મંત્ર જાપ, સ્તોત્ર પાઠ કરો ત્યાં સુધી દીવો જરૂર કરવો. તો આખો દિવસ દરમિયાન ભગવાન ગણપતિનું સ્મરણ કરવું, જેટલું બને એટલું ઓછું બોલો, સાધુ સંતો વડીલોને પ્રણામ કરો, કોઈની નિંદા ન કરવી, ક્રોધ ન કરવો, જે તે શબ્દ અથવા તો કોઈને અપમાનજનક શબ્દ ન બોલવા, તેનાથી વ્રતનો વિનાશ થાય છે. તો આ રીતે સાત્વિક આખું વ્રત કરવું. ત્યારબાદ સૌથી અગત્યની વાત કે ઘણા લોકો ચતુર્થી વ્રત કરે છે પણ એ રાહ જોતા હોય છે કે ક્યારે ચંદ્રોદય થાય અને થાળી તૈયાર કરીને જમવા બેસીએ. આ રીતે વ્રત ફળી ન શકે. પણ સૌથી પહેલાં તમારે તાંબાનો એક નાનો કળશ કે લોટી લો, તેમાં કંકુ, ચોખા, ચંદન મિશ્રિત જળ પધરાવો. જો કંકુ, ચોખા, ચંદન ન પધરાવો તો ખાલી એકલું જળ પણ ચાલશે. ફક્ત મનમાં શ્રદ્ધા હોવી જોઈએ, એ વધારે અગત્યનું છે. 3 અર્ઘ્ય આપવાના. ગણપતિ દાદાની સામે બેસીને નીચે તરભાણું કે કોઈ પાત્ર રાખો, લોટીમાં જળ લેવું અને સૌથી પહેલાં અર્ઘ્ય ગણપતિ દાદાને આપવાનો. એ સમયે બોલવાનો મંત્ર ઉપર સ્ક્રીનમાં દેખાશે. અર્ઘ્યમ સમર્પયામી. લોટીમાંનું જળ પછી કોઈ પાત્રમાં છોડવું, પછી બધું જળ ભેગું થાય એટલે કોઈ પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરવું. પછી આ થયો પહેલો અર્ઘ્ય ગણપતિ દાદાનો. અને એના પછી બીજો અર્ઘ્ય ચતુર્થી તિથિ છે, જે તિથિઓમાંની ઉત્તમ તિથિ છે, એને અર્ઘ્ય આપવાનો, જે ઉપર સ્ક્રીનમાં દેખાય છે. શ્લોક બોલવો અને પછી બોલવું અર્ઘ્યમ સમર્પયામી. હવે આ બે અર્ઘ્ય ઘરમાં કે મંદિરમાં જ કોઈ તરભાણા કે પાત્રમાં આપો. ત્રીજો અર્ઘ્ય ખુલ્લા આકાશમાં ચંદ્ર ભગવાનને આપવાનો. અને જો તમે કોઈ એવી જગ્યાએ હો કે જ્યાં ચંદ્ર ના દેખાય તો પછી ત્યાંને ત્યાં જ બેસી ત્રીજો અર્ઘ્ય આપો અને પછી બધું જ જળ પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દો. અને એ સમયે ઉપર આપેલો મંત્ર બોલવો અને ઓમ ચંદ્રાય નમઃ સોમાય નમઃ અર્ઘ્યમ સમર્પયામી એમ બોલી આ 3 અર્ઘ્ય વગર તમે આ આખી ચતુર્થીનું વ્રત કરો તો એ તમને ફળે જ નહીં, કારણ કે આ બહુ જ મહત્ત્વપૂર્ણ અંગ છે. ચતુર્થી તિથિ એટલે કે સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરે અને આ 3 અર્ઘ્ય આપવાના, નહીંતર આના વગર તમારું વ્રત પરિપૂર્ણ થાય નહીં. અને 5 મિનિટ તો આપણે અર્ઘ્ય કરી જ શકીએ.
અને એના પછી ગણપતિ દાદાને નમસ્કાર કરી ત્યારબાદ આરતી કરો અને પ્રાર્થના કરો. ભગવાનને ધરાવેલ ગોળના લાડુ કે જે કાંઈ પ્રસાદ અર્પણ કર્યો હોય એ સૌથી પહેલાં ગ્રહણ કરો, ત્યારબાદ જ ભોજન કરવું. પછી બીજા દિવસે વ્રત પૂર્ણ થાય. આમ તો ચંદ્રોદય પછી આ રીતે અર્ઘ્ય આપ્યા બાદ પ્રસાદ લો એટલે વ્રત ત્યાં જ પૂર્ણ થાય છે, પણ આ રીતે જો વિધિ વિધાનથી તમે વ્રત કરશો તો ચોક્કસ ફળદાયી બનશે. દિવસ દરમિયાન તમે તમારી જે કોઈ મનોકામના હોય એની પૂર્તિ માટે જરૂરથી કોઈને કોઈ અનુષ્ઠાન કરો. તમે મંગળ કવચ, મંગળ સ્તોત્ર, ઋણમોચન મંગળના પાઠ, ગણપતિ દાદાના સ્તોત્ર પાઠ, કવચ મંત્ર જાપ કરો. આ બધું કરશો તો અનેકો અનેક ફળ પ્રાપ્ત થશે અને કરેલી ચતુર્થીનું વ્રત પરિપૂર્ણ થશે. અને સાથે સાથે આના વિશે મહાત્મયની જે કથા છે, મંગળચંદ્રની કથા છે, એ પણ કથા તમે શ્રવણ કરજો અને બધાને સંભળાવજો. આ રીતે શાસ્ત્ર પ્રમાણે જો અંગારકી ચતુર્થીનું વ્રત કરવામાં આવે તો સંપૂર્ણ ફળદાયી પ્રાપ્ત થાય છે. જય ગણેશ, જય મહાદેવ.